નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ દસની અંદર, તો મિત્રો આજે આપણે જોઈશું ધોરણ દસની અંદર જે પાસ થવાના ચેપ્ટરો છે અગત્યના, એમાંનું એક ચેપ્ટર એટલે આંકડાશાસ્ત્રની વાત અહીંયા કરવાના છે. ટોટલ સુડતાલીસ માર્ક્સ કેવી રીતે લાવી શકાય એ અહીંયા એક તમને આગળના વિડીયોમાં પણ આપ્યું હતું, અહીંયા પણ તમને રિપીટેશન થાય. તો આજે આપણે પ્રકરણ ખાસ કરીને આપણું જે તેરમું પ્રકરણ છે એ આકડાશાસ્ત્ર છે, એ ચૌદ માર્કનું હોય છે અને એમાંથી સોળ માર્કના ક્વેશ્ચન છે એ પૂછાતા હોય છે. આપણે અત્યારે અગિયાર ગુણના બોર્ડના પૂછાઈ ગયેલા પ્રશ્નો એક માર્કના અને સાત પ્રશ્નો બે માર્કના અને ત્રણ ત્રણ અને ચાર માર્કની અંદર નવ પ્રશ્નો છે એની નોંધ લેશું. તો બોર્ડની અંદર અહીંયા જોઈએ તો આ બેઝિકમાં અને સ્ટાન્ડર્ડમાં જે માર્ચમાં અને જુલાઈમાં પ્રશ્નો પૂછાણા છે એની અહીંયા વાત કરી છે. અહીંયા ખાલી જો થોડોક જ ફેરફાર છે, અગિયાર પ્રાકૃતિક સંખ્યા છે અને અહીંયા દસ પ્રાકૃતિક સંખ્યા છે. આની મધ્ય કિંમત શોધવી તો વચ્ચેની વાત છે, આ આપણે ગણતરી કરશું. બીજી ખાલી જગ્યાઓ પૂછાણી છે આ રીતની, તો તમે આ સ્ક્રીનશોટ લઈ શકો જેથી કરીને તમને ખ્યાલ આવે કે બોર્ડમાં આવા સવાલ છે અને આપને આવડે છે કે કેમ. એની એક નોટબુક પણ બનાવી લેવી જરૂરી છે. કુલ આ અગિયાર પ્રશ્નો છે, જે અગિયાર પ્રશ્નો બોર્ડની અંદર ટેક્સ્ટ બુકની અંદરથી તમને પૂછાણા હોય એવું સ્પષ્ટ જોવા મળે છે. બે માર્ક્સના સવાલ જે છે એ જોઈએ તો બે માર્ક્સના સવાલ અહીંયા આપણી પાસે પહેલાં ચાર સવાલો અહીંયા જોઈએ તો આ રીતના છે માર્ચ ને જુલાઈની અંદર. હું એટલા માટે ઝડપથી લઉં છું કે આ બધાનું સોલ્યુશન પણ આપણે કરવાના છીએ. તો આજે તો માત્ર તમારી પાસે આ નાનકડો વિડીયો એ ચેપ્ટર પૂરતો છે. આ સાતમો સવાલ છે, ઓગસ્ટ વીસમાં પૂછાણો હતો. અને આ ત્રણ ને ચાર માર્કના પ્રશ્નો છે જુલાઈની અંદર, માર્ચની અંદર જે ત્રેવીસ ચોવીસમાં પૂછાણા. આ દાખલો તો પાંચ વખત પૂછાઈ ગયેલો છે, ટેક્સ્ટબુકનો દાખલો છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો કે ત્રીજો અને ચોથો પણ બે બે વખત પૂછાણા એવા અહીંયા તમને આપેલા છે. ખાસ કરીને સાતમો અને આઠમો દાખલો પણ તમે અહીંયા નોંધી લેશો, જેથી કરીને ખૂટતી આવૃત્તિ શોધવાનો દાખલો છે. વીસમાં પૂછાણો બે ઓગસ્ટની અંદર અને માર્ચ બે હજાર વીસની અંદર. આ અંદર ટેક્સ્ટબુકમાંથી જે આપણા પ્રશ્નો છે એ કેવી રીતે પૂછાણા છે એ આપણે અહીંયા જોઈશું. આંકડાશાસ્ત્રની અંદર આ સૂત્રો છે, ફરી વખત એ સૂત્રો જોઈ લઈએ, બધા સૂત્રો અલગ તારવેલા છે. તો આ સૂત્રોની ઉપયોગિતા આપણને વારંવાર આવતી હોય છે. જે સૂત્ર આવડતા હશે તો જ આપણે ખાસ કરીને દાખલાઓ છે સોલ્વ કરી શકશું. એમાં ત્રીજું ઉદાહરણ, પાંચમું ઉદાહરણ આઈએમપી છે, મેં અહીંયા ટીક માર્ક કર્યા છે. તેર પોઈન્ટ એક સ્વાધ્યાય છે, એમાં પહેલો અને ત્રીજો દાખલો આઈએમપી છે. ખાસ હવે તો બીજો પણ કહી શકીએ આ વર્ષે. તો અહીંયા પાંચમો, છઠ્ઠો ને સાતમો દાખલો કાઢી નાખ્યા છે. આ દાખલાઓ છે એ ખાસ કરીને આઈએમપી છે, મેં વચ્ચે વચ્ચે એટલા માટે દાખલાઓને વિશેષ રીતે મૂકવાની ટ્રાય કરી છે, જે તમે ખાલી નોંધ લેજો અને જેથી કરીને તમે એને વધુ ભાર આપી શકો. તો અહીંયા તેર પોઈન્ટ બેના દાખલાઓ પણ મૂક્યા છે. અમુક દાખલાઓને મેં ગણતરી કરીને પણ એ ઉદાહરણ આઠમું છે તો ગણતરીવાળું પણ મૂકવાનો ટ્રાય કરી છે.
ઉદાહરણ તેર પોઈન્ટ ત્રણ સ્વાધ્યાયની અંદર પણ દાખલો પહેલો અને બીજો છે એ આઈએમપી છે. ચોથો દાખલો પણ છે અને આ બધા દાખલાઓ જે છે એ તમે નોટબુકની અંદર ખાસ નોંધી લેજો, જેથી કરીને તમારા પાસ થવા માટે આ દાખલાઓ પર વધુ ભાર આપીને ગણતરી કરીને તમે એનું રિવિઝન કરી શકો. તો આભાર મિત્રો. વધારે આપણે હવે બોર્ડના એમસીક્યુના શોર્ટ ક્વેશ્ચનો પણ કરવાના છે, તો એ તમે જોતા રહેજો, તમારા મિત્રોને પણ મોકલી શકો, જેથી કરીને તમારે રિવિઝન કરવું હોય તો વારંવાર જોઈ શકો. અને એમાં વિડીયો ઉપર પીડીએફ મળશે, એમાં ક્લિક કરવાથી ખાસ કરીને ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક મૂકેલી હશે દરેક વિડીયોની નીચે, તો ત્યાંથી સીધી પીડીએફ તમે ડાઉનલોડ કરી શકશો અને તેમાં ક્લિક કરવાથી તમે સીધો વિડીયો જોઈ શકશો. આભાર. જય હિન્દ, જય ભારત.